સુરતથી દુબઈ પાર્ટ ટુ. અને એ દિવસ આવ્યો. ચિરેને જુમેરાહ રોડ પર પોતાનું અંગ્રેજી નામથી બ્રાન્ડેડ શોરૂમ ખોલ્યું. મિત્ર: ચિરેન, તું તો હવે દુબઈનો રાજા થઈ ગયો રે! મજા પડી ગઈ ભાઈ. ચિરેન: હજુ બહુ આગળ જવું છે યાર. હવે તો અહીંના માટે કંઈક કરવું છે. એ દિવસથી ચિરેને એક નિર્ણય લીધો. જે રીતે એને મદદ મળી, એ રીતે હવે એ બીજા લોકોને નોકરી આપશે. અને પછીનું એક સાંજ, છ વર્ષ પછી. ચિરેન એરપોર્ટ પર હતો, ટિકિટ હાથમાં, સુરત જવા માટે. ચિરેન, માને ગળે લગાડીને: મા, એ દિવસ યાદ છે જ્યારે મેં કહેલું હું દુબઈ જઈશ? આજનું એવું જ બીજું સપનું છે, તને અને બાપુને દુબઈ લઈ જવાનું. અને એ દિવસ પણ આવ્યો. ચિરેને મા-બાપને પહેલો પાસપોર્ટ અને વિઝા અપાવ્યો. દુબઈના સપનામાં હવે પરિવાર પણ સાથે હતો. સફર એકાકી હતી, પણ મંઝિલ પરિવારની થઈ. સુરતથી દુબઈ હવે ફક્ત એક સફર નથી રહી, એ સાબિતી છે કે જેઓ માને છે તેમની મજા છે. વિરામ નહીં, નવી શરૂઆત. ચિરેનનું ચમકતું દ્રષ્ટિકોણ. દુબઈમાં સફળતા પછી ચિરેનનું દ્રષ્ટિકોણ બદલાય છે. પૈસા કમાવ્યા પછી હવે સમાજને પરત આપવા અને નવયુવાનોના સપનાને સાકાર કરવા તરફ તેનું ધ્યાન જાય છે. જે માણસે ખાલી પોકેટ સાથે દુબઈનું વિઝન જોયું, આજે એના ખિસ્સામાં પૈસા છે, પણ દિલમાં આગલા માટે દ્રષ્ટિ છે. ચિરેન હવે ફક્ત વેપારી નહોતો રહ્યો. હવે એ ગુમ થયેલા સપનાઓને શોધી, શીખવી અને ઊંચું ઉડવાનું કામ કરતો હતો. ચિરેન: તમારું ભવિષ્ય હવે તમારા હાથમાં છે. ભલે તમે નાના ગામથી આવો, પણ તમારું વિઝન આંતરરાષ્ટ્રીય હોવું જોઈએ. ત્યાં એક યુવક હતો, સુરતથી આવ્યો, આંખમાં વિચિત્ર સપનાથી ભરેલો. એ યુવક ભવિષ્યનો ચિરેન બની શકે છે, જો તેને કોઈ રસ્તો બતાવે. એક યુવાન દુકાનમાં કામ કરી રહ્યો છે. ચિરેન એની પાછળ જઈને હાથ મૂકીને કહે છે, "તું પણ એક દિવસ શોરૂમનો માલિક બનશે." દુબઈ એવડી ચમકતી છે કેમ કે અહીં એવા લોકો રહે છે જેમના સપનામાં તાકાત છે અને જે પોતાના સપનામાં બીજાઓનો સહારો છે. ચિરેન દુબઈમાં નાના સમારંભ કરે છે, જ્યાં દરેક સફળ યુવાન પોતાનું સ્ટોરી બોલે છે. દરેકના હાથમાં એક ફોટો, પોતાનું જૂનું ઘર અને નવી ઓફિસ. ચિરેન: હું એક મજૂરથી વેપારી બન્યો. હવે હું એક સપનાવાળો ટ્રેનર છું. જો મેં બદલી શકાયું, તો તું પણ બદલી શકે. અંતિમ લાઇન.
સુરતથી દુબઈ એ ફક્ત સફર નહીં રહી, એ એક પ્રકાશ છે જે યાત્રીને પોતાની દિશા બતાવે છે. જ્યાં મંઝિલ હજી દૂર છે, પણ પગલાં હવે મજબૂત છે. ચિરેન એકલા વહેલી સવારના દરિયા કિનારે ઊભો છે. પાછળ સૂરજ ઉગે છે, હાથમાં મોબાઈલ છે. કોઈ યુવકનો મેસેજ: thanks sir, તમારા લીધે જ હું આજે દુબઈ આવી ગયો. સપનાને સાકાર કરવાનું મિશન હવે શરૂ થયું છે, વિરામ નહીં. સાચી કહાની પર આધારિત સુરતથી દુબઈ – એક ચમકતું સફરનામું. જો તમારામાં વિશ્વાસ છે, તો જગત તમારું થઈ શકે છે.